નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું વાસણા બેરેજ કોમ્પાઉન્ડ ખાતે મારા માતા પિતા દિવંગત સ્વજનો તથા મારી પત્નીના સ્મરણાર્થે પરિવાર વતી રાજ્યના લોક લાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વાસણા બેરેજ કોમ્પાઉન્ડ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો જ્યાં મુખ્યમંત્રી શ્રીના હસ્તે એક પેડ માકે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું એલિસબીજના ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ દ્વારા તેમના દિવંગત સ્વજનોના સ્મરણાર્થે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં ત્રણસો સિત્તેર જેટલા વિવિધ જાતના વૃક્ષોના રોપા વાવવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે સિંચાઈ વિભાગ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહે વાસણા બેરેજ કોમ્પાઉન્ડમાં કોરોના કાળથી અત્યાર સુધીમાં આશરે બોતેર હજાર જેટલા વૃક્ષો વાવી તેનો ઉછેર કર્યો છે સ્વજનો તેમની સ્મરણાર્થે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું આ કાર્યક્રમમાં અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન પ્રદેશ ભાજપ કોષાધ્યક્ષ શ્રી સુરેન્દ્રભાઈ પટેલ સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા શહેર ભાજપ અધ્યક્ષ શ્રી પ્રેરકભાઈ શાહ ડેપ્યુટી મેયર શ્રી જયતીનભાઈ પટેલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી મ્યુનિસિપલ કમિશનરશ્રી બંછા નિધિ પાની તથા કોર્પોરેટરશ્રીઓ પદાધિકારીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા